નમસ્કાર મિત્રો, બેઝિક સાયન્સના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ધોરણ 9 અને 10ની અંદર જ્યારે આપણે વિજ્ઞાન ભણીએ છીએ, એની અંદર જે રસાયણ વિજ્ઞાન છે એમાં 1થી 18 પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વોના નામ, સંજ્ઞા, ઇલેક્ટ્રોન રચના, સંયોજકતા અને આ જે પરમાણુઓ જે છે એનું બંધારણ વિશે આપણે ભણવાનું આવે છે. કેટલાક વિદ્યાર્થીઓ આની અંદર કન્ફ્યુઝન અનુભવતા હોય છે કે ભાઈ એની ઇલેક્ટ્રોન રચના કેવી રીતે લખવી, એનું પરમાણુનું બંધારણ કેવું હશે. તો એના માટે મેં એક ખાસ એજ્યુકેશનલ રિસોર્સ બનાવ્યો છે, તમે એના દ્વારા એનો ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકશો. આ એજ્યુકેશનલ રિસોર્સ જે છે ઇન્ટરેક્ટિવ છે, તમે તમારી રીતે પણ એનો ઉપયોગ કરી શકો છો અને શિક્ષક ભાઈઓ બહેનો જે છે એ વિદ્યાર્થીને ભણાવવામાં પણ આનો ઉપયોગ કરી શકે છે. તો ચાલો જોઈએ આ એજ્યુકેશનલ રિસોર્સનો ઉપયોગ જે છે એ કેવી રીતે કરી શકાય. આ માટે આપણે સૌથી પહેલાં ગૂગલ સર્ચ બાર ઓપન કરીશું. ગૂગલ સર્ચ બારમાં હું લખીશ bhattalpesh.com અને સર્ચ કરીશ એટલે આવું લખેલું આવશે Bhatt Alpesh. એની પર હું ક્લિક કરીશ એટલે Bhatt Alpesh નામની એક એજ્યુકેશનલ સાઇટ ઓપન થશે. મિત્રો, એમાં મેં તાજી હમણાં જ બનાવેલી એક પોસ્ટ મૂકેલી છે. હમણાં જ 1થી 18 પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વોના નામ, સંજ્ઞા, ઇલેક્ટ્રોન રચના, સંયોજકતા અને પરમાણુ રચના, અહીં ક્લિક કરો લખ્યું છે, એની પર હું ક્લિક કરીશ. એજ્યુકેશનલ રિસોર્સ ઓપન થઈ ગયો છે. મિત્રો, અહીં લખ્યું છે 1થી 18 પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વો. અહીંથી હું એને ફૂલ સ્ક્રીન કરી દઈશ. અહીં લખ્યું છે 1થી 18 પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વોના નામ, સંજ્ઞા, ઇલેક્ટ્રોન રચના, સંયોજકતા અને પરમાણુ બંધારણ. અહીંયા લખ્યું છે પરમાણુ ક્રમાંક બદલો અથવા સ્લાઇડ મી, એટલે આ જે બટન છે એને હું સ્ક્રોલ કરીશ, સહેજ ખસેડીશ એટલે એક પોઈન્ટ ખસશે. અને આગળ લખેલું આવી ગયું છે 1થી 18 પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વોના નામ. અહીં તમે જોઈ શકો છો પરમાણુ ક્રમાંક જેના 1થી 18 હોય, 1થી શરૂ કરીને 18 હોય એવા તત્વોના એની સામે નામ લખેલા છે. આ પહેલો પરમાણુ ક્રમાંક ધરાવતો તત્વ, આ બીજો, ત્રીજો, એમ 18 તત્વો લખેલા છે. સાથે સાથે એની સંજ્ઞાઓ પણ લખેલી છે, એટલે કે તત્વનું નામ, એની સંજ્ઞા અને એનો પરમાણુ ક્રમાંક છે. અહીંયા આગળ આપણે જોઈએ તો હાઇડ્રોજન જે છે એની સંજ્ઞા H છે અને એનો પરમાણુ ક્રમાંક 1 છે. તમે અહીં પણ જોઈ શકો છો, જે તત્વ એક્ટિવ હશે, તમે જે ઓપન કર્યો હશે વિન્ડોમાં, એ તત્વનો પરમાણુ ક્રમાંક અહીં દર્શાવશે 1 નંબર. અહીંયા આગળ 1 નંબર પરથી એરો છે, જુઓ પરમાણુ ક્રમાંક 1 અત્યારે ખુલ્લો છે અને અહીંયા એનું જે પરમાણ્વીય બંધારણ છે હવે આપણે અહીંથી સમજવાની કોશિશ કરીએ કે ભાઈ પહેલો તત્વ જે છે પરમાણુ ક્રમાંક એનો 1 છે, પરમાણુ ક્રમાંક 1 છે, એનું નામ હાઇડ્રોજન છે, એની સંજ્ઞા H છે. એની અંદર પ્રોટોનની સંખ્યા કેટલી? તો કે ભાઈ 1 છે. જેટલા પ્રોટોન હોય એટલા જ ઇલેક્ટ્રોન હોય, એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા પણ 1 છે. હાઇડ્રોજન છે એની અંદર ન્યુટ્રોનની સંખ્યા એ નથી દર્શાવેલી, એટલે નથી એની અંદર, એટલે કે પ્રોટોન ને ઇલેક્ટ્રોન જ છે. હવે આ શું છે? કે, એલ, એમ અને એન. તો ઇલેક્ટ્રોનની કક્ષાઓ છે મિત્રો, કે, એલ, એમ, એન, આ જુદી જુદી કક્ષાઓ છે અથવા એને કોષ પણ કહેવામાં આવે છે. આ પહેલું શક્તિ, આ પહેલો કોષ છે અથવા તો પહેલી કક્ષા છે, એટલે એના અહીં લખ્યું છે જુઓ, કે કે એન બરાબર 1, એટલે આ પહેલું, આ જે પહેલી કક્ષા છે એટલે એન બરાબર 1, શક્તિ સ્તર પણ એને કહેતા હોય છે. આ એલ બીજા નંબરની કક્ષા છે, એટલે એલમાં બીજો ક્રમ એટલે એન બરાબર 2 લીધેલા છે. એમ ત્રીજા નંબરની કક્ષા છે, એટલે એમ માટે એન બરાબર 3 છે. અને છેલ્લું એટલે કે ચોથી એન છે કક્ષા, તો એના માટે એન બરાબર 4 લખેલા છે. હવે જુદી જુદી કક્ષાઓમાં વધારેમાં વધારે એટલે કે મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન ભરી શકાય અથવા તો કેટલા ઇલેક્ટ્રોન અંદર ગોઠવાઈ શકે, કેમાં કેટલા વધુમાં વધુ ભરી શકાય, એલમાં કેટલા ભરી શકાય, એમમાં કેટલા ભરી શકાય, એનમાં કેટલા ભરી શકાય, એના માટેનું મિત્રો મહત્તમ જુદી જુદી કક્ષાઓમાં મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા માટેનું એક સૂત્ર છે 2n², જ્યાં એન જે છે એ કક્ષાનો ક્રમ છે. અહીં એનની જગ્યાએ હું 1 મૂકું, કેની વાત કરું છું, કે માટે એન બરાબર પહેલી કક્ષા એટલે 1, આના માટે 2 થશે, આના માટે 3, એના માટે 4. તો કે માટે એન બરાબર 1 થશે, પહેલી કક્ષા છે એટલે એમાં મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો 2, એનની જગ્યાએ 1 એટલે 1નો સ્ક્વેર 1 એટલે 2 એકા 2 એટલે 2 થશે. બીજી કક્ષા એટલે હું એલ માટે વાત કરું તો એલનો ક્રમ 2 થશે, એન બરાબર 2. તો આ કક્ષામાં એટલે કે આ કોષમાં મહત્તમ ઇલેક્ટ્રોન કેટલા સમાઈ શકશે? તો 2n² પ્રમાણે એનની જગ્યાએ 2 મૂક્યા અહીંયા આગળ, આ એન છે એની જગ્યાએ 2, તો 2નો વર્ગ 4, 4 દુ 8, એટલે વધુમાં વધુ આ કક્ષામાં એટલે કે એલમાં આમાં 2 ઇલેક્ટ્રોન માસે, 2થી ત્રીજો થાય એટલે તમારે અહીં મોકલવો પડે, અહીંયા 8 માસે, 8થી 9મો થાય તમારે આગળ મોકલવો પડશે. એમમાં એન બરાબર 3 છે, અહીંયા ત્રીજો ક્રમ છે એનો, પહેલો, બીજો અને ત્રીજો. અહીંયા આગળ હું તમને બતાવું છું કક્ષાઓ દોરીને, હમણાં એનિમેટેડ છે, તમે તમારી જાતે પણ જોઈ શકો છો. કેટલા ઇલેક્ટ્રોન માસે અહીંયા આગળ ત્રીજા નંબરની કક્ષામાં? તો એન બરાબર 3 મૂકવાના, 3 તારી 9 દુ 18, એટલે અહીંયા આગળ વધુમાં વધુ 18 ઇલેક્ટ્રોન માસે. અને ચોથો કોષ છે, ચોથી કક્ષા છે, એમાં એન બરાબર 4 આવશે એટલે ચોકું ચોકું 16 દુ 32, 4, 4નો વર્ગ ચોકું ચોકું 16 દુ 32, એટલે આની અંદર વધુમાં વધુ મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા 32 થશે.
હવે અહીંયા આગળ આગળ વધીએ, સંયોજકતા કેવી રીતે લખવાની છે? તો જે છેલ્લી કક્ષા ભરેલી હોય, માની લો કે આ છેલ્લી ભરેલી છે અથવા આ છેલ્લી ભરેલી છે, આ છેલ્લી, આ ખાલી છે બધી, તો અહીંયા છેલ્લી સૌથી બહારની આ ન્યુક્લિયસ છે મિત્રો, અહીં હાઇડ્રોજનનું, એની સૌથી બહારની કક્ષા છે, પહેલી જ કક્ષા સૌથી બહારની છે. એમાં કેટલા ઇલેક્ટ્રોન છે? તો કે ભાઈ 1. પરમાણુ ક્રમાંક કેટલા છે? તો 1. એટલે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોય? તો કે 1. તો એક જ ઇલેક્ટ્રોનને ગોઠવવાનો છે, એટલે પહેલી કક્ષામાં પહેલા ખાનામાં જ ભરવો પડે, એટલે 1. બીજા ઇલેક્ટ્રોન છે જ નહીં, એટલે બીજા ભરવાના છે જ નહીં, એટલે પહેલી કક્ષામાં 1 ઇલેક્ટ્રોન. હવે બહારની કક્ષામાં જેટલા ઇલેક્ટ્રોન હોય એને એની સંયોજકતા કહેવાય. આ ઉપરાંત અષ્ટકના નિયમની પણ આપણે જરૂર પડશે, આવશે એટલે હું તમને કહીશ જરૂર. પહેલી કક્ષામાં 1 ઇલેક્ટ્રોન છે એટલે એની સંયોજકતા 1. અહીંયા આગળ જુઓ, આ ન્યુક્લિયસ છે, એમાં પ્રોટોન ને ન્યુટ્રોન હોય છે મિત્રો, અને એની બહાર આ પહેલી કક્ષા છે એટલે કે કક્ષા છે, કે કોષ છે, એન બરાબર પહેલો ક્રમની કક્ષા છે, ન્યુક્લિયસ પછી આ ન્યુક્લિયસ પછી આ પહેલી કક્ષા છે, એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 1 છે. અને આ ઇલેક્ટ્રોન જે છે એ આ જો તમે ફેરવી શકો છો, આ રીતે સતત ઘૂમતો રહેતો હોય છે ન્યુક્લિયસની આસપાસ આ રીતે આમ, અને અહીં એની સંજ્ઞા છે એચ. આ એનું પરમાણ્વીય બંધારણ છે મિત્રો. ચલો પરમાણુ ક્રમાંક બદલીએ. અહીં પરમાણુ ક્રમાંક 1 હતો એટલે પહેલું તત્વ અહીં આગળ આપણે દેખાતું હતું, ડિસ્પ્લે થતું હતું, હાઇલાઇટ થતું હતું. હું આને સહેજ સ્ક્રોલ કરું છું એટલે તમે જોઈ શકો છો પરમાણુ ક્રમાંક કેટલો થઈ ગયો છે, 2. પરમાણુ ક્રમાંક 2 દેખાય છે. એનું નામ છે, તત્વનું નામ હિલિયમ, એની સંજ્ઞા છે HE અને એનો પરમાણુ ક્રમાંક 2 છે. અહીં પરમાણુ ક્રમાંક એનો 2 છે. 2 પરમાણુ ક્રમાંક છે એટલે એમાં પ્રોટોનની સંખ્યા પણ 2 હોય, ઇલેક્ટ્રોનની સંખ્યા પણ 2 હોય. હવે મારે આમાં ન્યુટ્રોનની સંખ્યા પણ 2 છે. ઇલેક્ટ્રોન રચના લખવી છે, કક્ષાઓમાં ઇલેક્ટ્રોન ભરવા છે તો 2 ઇલેક્ટ્રોનને ગોઠવવાના છે. તો આ પહેલી કક્ષા છે એમાં મહત્તમ કેટલા ઇલેક્ટ્રોનમાં છે? 2. બીજીમાં 8, 2 8 18 32, 2 8 18 32. એટલે પહેલીમાં 2, કેમાં એલમાં 8, એમમાં 18 અને એનમાં 32. અહીં 2 ઇલેક્ટ્રોન છે તો પહેલી કક્ષા છે એમાં તમારે ફરજિયાત પહેલાં 2 ભરી દેવા પડે, એટલે 2 2 ભરાઈ જશે, એટલે અહીંયા આગળ આ કક્ષા જે છે આખી ભરાઈ જશે. હવે બીજા ઇલેક્ટ્રોનની અંદર માસે નહીં, આ સ્થાયી તત્વ થઈ જશે, ઇલેક્ટ્રોન મેળવશે પણ નહીં અને ઇલેક્ટ્રોન ગુમાવશે નહીં. એટલે જ્યારે છેલ્લી કક્ષા સંપૂર્ણ ભરાઈ જાય અથવા સંપૂર્ણ ખાલી હોય, છેલ્લી કક્ષા સંપૂર્ણ ભરાઈ જાય તો એની સંયોજકતા શૂન્ય કહેવાય, કેમ કે આ તત્વ છે ઇલેક્ટ્રોન આપશે પણ નહીં અને લેશે પણ નહીં. હિલિયમ જે છે નિષ્ક્રિય વાયુ તત્વો છે મિત્રો, એટલે સૌથી બહારની કક્ષામાં સંપૂર્ણ ભરેલી છે, સંપૂર્ણ ભરેલી હોય આને આપણે નિષ્ક્રિય વાયુ તત્વ કહીએ છીએ અને એની સંયોજકતા, નિષ્ક્રિય વાયુઓ જે છે એની જે સંયોજકતા છે એ શૂન્ય હોય છે, કારણ કે એની અંદર જે છેલ્લી કક્ષા છે એ સંપૂર્ણ ભરાયેલી છે. એટલે આ 2 ઇલેક્ટ્રોનમાંથી એ બેમાંથી એકય આપશે પણ નહીં અને અન્ય ઇલેક્ટ્રોન એ સ્વીકારશે પણ નહીં. એવી જ રીતે આ ઇલેક્ટ્રોન પણ આની અંદર મેં તમને કહ્યું એમ, આ જે એની અંદર ઇલેક્ટ્રોન છે બધા સતત ઘૂમતા રહેતા હોય છે.
હવે આગળનું તત્વ જોઈએ, પરમાણુ ક્રમાંક 3, લિથિયમ છે ત્રીજું તત્વનું નામ, સંજ્ઞા એલઆઈ છે. પરમાણુ ક્રમાંક જે છે 3 છે. પરમાણુ ક્રમાંક અહીં પણ તમે જોઈ શકો છો, પરમાણુ ક્રમાંક 3 થઈ ગયો છે. હવે અહીં આગળ તમે આ મૂવ કરશો એમ આપોઆપ બધું બદલાશે. પરમાણુ ક્રમાંક 3 છે એટલે એમાં પ્રોટોનની સંખ્યા પણ 3 થાય, ઇલેક્ટ્રોનની સંખ્યા પણ 3 થાય, પણ આમાં ન્યુટ્રોનની સંખ્યા જે છે મિત્રો 4 છે. 3 ઇલેક્ટ્રોનને ગોઠવવાના. પહેલી કક્ષામાં મહત્તમ ઇલેક્ટ્રોન કેટલામાં? કેમાં, કે ખાનું છે એમાં, કે કોષમાં અથવા કે કક્ષામાં 2. તો ઇલેક્ટ્રોન કુલ કેટલા છે આપણી પાસે? 3. તો પહેલાં કેટલા ભરી દેવાના મારે? 2. કેટલા વધ્યા? 3માંથી 2 અહીંયા આવી ગયા તો 1 વધ્યો, તો 1 આના પછીના ખાનામાં ભરવાના, એના પછીના કોષમાં ભરવાના, એટલે 1. હવે સૌથી બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? સૌથી બહારની કક્ષામાં જોવાનું તો 1, તો એની સંયોજકતા 1 થશે મિત્રો. તમે જોઈ શકો છો આ પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે, આ વચ્ચે ન્યુક્લિયસ છે ભૂરા રંગનું દેખાય. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે અને સૌથી બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? આ 1, એટલે એની સંયોજકતા જે છે 1 થશે. તત્વ બદલું છું, પરમાણુ ક્રમાંક બદલું છું. પરમાણુ ક્રમાંક 4, એ પરમાણુ ક્રમાંક તમે 4 જોઈ શકો છો. પરમાણુ ક્રમાંક 4 ધરાવતું તત્વ છે બેરેલિયમ છે, એની સંજ્ઞા BE છે. એનો પરમાણુ ક્રમાંક જે છે મિત્રો 4 છે. પરમાણુ ક્રમાંક 4 છે એટલે પ્રોટોનની સંખ્યા પણ 4 હોય, ઇલેક્ટ્રોનની સંખ્યા પણ 4 હોય, ન્યુટ્રોનની સંખ્યા જુદી હોઈ શકે છે. ન્યુટ્રોનની સંખ્યા 5 છે. હવે ઇલેક્ટ્રોનની સંખ્યા 4 છે, એ પરમાણુ ક્રમાંક 4 છે એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા 4 છે. મારે 4 ઇલેક્ટ્રોન ભરવાના છે. આ ખાનામાં વધુમાં વધુ હું કેટલા ઇલેક્ટ્રોન ભરી શકું છું? 2. કેટલા વધ્યા? 2. કઈ સુધી ભરી શકીશું? 8 સુધી ભરી શકીશ. આ ખાનામાં 8 ભરી શકું છું. એટલે 2 અહીં ભર્યા, 4માંથી 2 અહીં મૂક્યા. બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? છેલ્લી સૌથી બહારની એટલે આ પહેલી કે કહેવાય, એના પછી આવે એને એલ કહેવાય મિત્રો. આ એલ, એની બહાર એમ અને એની બહાર એન. પણ આ તો બે સંપૂર્ણ ખાલી છે એટલે આ જોવાનું. આમાં કેટલા ઇલેક્ટ્રોન છે? 2, એટલે એની સંયોજકતા કેટલી થશે? 2 થશે. અહીં પણ આ બધા જે ઇલેક્ટ્રોન છે એ સતત આ રીતે કક્ષામાં ઘૂમતા રહેતા હોય છે. પરમાણુ ક્રમાંક 5 છે મિત્રો. અહીં પરમાણુ ક્રમાંક 5 છે. પરમાણુ ક્રમાંક 5 ધરાવતું તત્વ જે છે બોરોન છે, એની સંજ્ઞા કે બી છે. 5 પરમાણુ ક્રમાંક છે એટલે પ્રોટોનની સંખ્યા પણ 5, ઇલેક્ટ્રોનની સંખ્યા પણ 5, એમાં ન્યુટ્રોનની સંખ્યા 6 છે. હવે ઇલેક્ટ્રોનની સંખ્યા 5 છે એટલે મારે 5 ઇલેક્ટ્રોનને ગોઠવવાના છે. તો પહેલી કક્ષામાં 2, હવે 5માંથી 2 વપરાઈ ગયા તો કેટલા રહ્યા? 3 રહ્યા, તો 3 આવશે, એટલે 2 અને 3 5. બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? 3, એટલે સંયોજકતા જે છે 3 થશે. અહીં તમે જોઈ શકો છો આ અંદરની કક્ષા એની સૌથી બહારની કક્ષા જે છે એ એલ છે, આ અંદરની કે છે અંદર, અને એલ જે કક્ષા જે છે મિત્રો એમાં કેટલા ઇલેક્ટ્રોન છે? 1, 2 અને 3, એટલે એની અંદર 3 ઇલેક્ટ્રોન છે સૌથી બહારની કક્ષામાં, એટલે એની સંયોજકતા જે છે એ 3 છે. એટલે રાસાયણિક પ્રક્રિયા થશે તો આ 3 ઇલેક્ટ્રોન સૌથી પહેલાં જે છે એ સક્રિય થશે અથવા તો રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેશે અથવા આના લીધે આ તત્વ જે છે એ રાસાયણિક પ્રક્રિયા કરશે એવું કહી શકાય. ચલો, આના પછીનું તત્વ જોઈએ, કાર્બન. પરમાણુ ક્રમાંક 6 છે, અહીં તમે જોઈ શકો છો 6. તત્વનું નામ કાર્બન, સંજ્ઞા સી, પરમાણુ ક્રમાંક 6, પરમાણુ ક્રમાંક 6, પ્રોટોનની સંખ્યા 6, ઇલેક્ટ્રોનની સંખ્યા 6. જેટલો પરમાણુ ક્રમાંક એટલા જ પ્રોટોન, એટલા જ ઇલેક્ટ્રોન. એમાં ન્યુટ્રોનની સંખ્યા પણ 6 છે. 6 ઇલેક્ટ્રોનને ગોઠવવાના છે. પહેલી કક્ષામાં 2 ભરીશું, કેમ કે મહત્તમ માતા ઇલેક્ટ્રોન, સમાતા ઇલેક્ટ્રોનની સંખ્યા 2 છે. બાકી રહ્યા 4, તો એના પછીના કોષમાં, એના પછીની કક્ષામાં ભરીશું, એટલે 2 અને 4. અહીં જોઈ શકો છો સૌથી બહારની કક્ષામાં 4 ઇલેક્ટ્રોન છે, એટલે એની સંયોજકતા 4 છે. આગળ વધીએ તો નાઇટ્રોજન, સંજ્ઞા N, પરમાણુ ક્રમાંક 7, પરમાણુ ક્રમાંક 7, પ્રોટોનની સંખ્યા 7, ઇલેક્ટ્રોનની સંખ્યા 7, ન્યુટ્રોનની સંખ્યા 7. 7 ઇલેક્ટ્રોનને ગોઠવવાના, એટલે પહેલાં 2 અને અહીં 8 સુધી ભરી શકું છું, એટલે 7 જ છે, તો 2 વત્તા 5 7 થાય. હવે જ્યારે કોઈપણ તત્વ હોય એની સૌથી બહારની કક્ષા જે છે એ સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરવાનું વલણ ધરાવે છે. આ, આ, આ અને આ. અહીંયા તો મહત્તમ 2 જ ઇલેક્ટ્રોનમાં છે. સ્થાયી અષ્ટક રચના એટલે મિત્રો જે સૌથી બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન જે છે એ માની લો કે 1 હોય, આ કક્ષામાં માની લો કે ઇલેક્ટ્રોન 1 હોય. દાખલા તરીકે હું આ તત્વ લઉં, એલની અંદર આપણે 1 લઈ લઈએ, ચાલો. હા, તો સ્થાયી રચના પ્રાપ્ત કરવા માટે અહીંયા આગળ એની જોડે 2 ઓપ્શન છે. આ લિથિયમ તત્વ છે, એમાં આ જે એક ઇલેક્ટ્રોન છે એ ગુમાવી દે અથવા 7 ઇલેક્ટ્રોન મેળવે, તો સહેલું કયું પડશે? ઓછી શક્તિ શામાં ખર્ચાશે, એક ઇલેક્ટ્રોન ગુમાવવામાં કે 7 ઇલેક્ટ્રોન મેળવવામાં? તો એક ઇલેક્ટ્રોન ગુમાવવાનું સહેલું પડશે, એટલે એક ઇલેક્ટ્રોન આ ગુમાવશે અને સ્થાયી રચના જે એની નજીકનું જે સ્થાયી તત્વ છે હિલિયમ, એના જેવી સ્થાયી રચના પ્રાપ્ત કરશે, નિષ્ક્રિય વાયુ તત્વ જેવી. તો આપણે આવ્યા હતા. હવે આના પછીનો બોરોન, કાર્બન અને નાઇટ્રોજન. તો અહીંયા 5 ઇલેક્ટ્રોન છે આ છેલ્લા કોષમાં, અહીં જે ભરેલું છે 5. તો હવે એના નજીકના નિષ્ક્રિય વાયુ તત્વ જેવી, એટલે કે હિલિયમ જેવી રચના પ્રાપ્ત કરવા માટે અને 5 ઇલેક્ટ્રોન ગુમાવવા પડે અથવા સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે. એની નજીકનું તમને કહું તો નિયોન છે, એ હમણાં આવશે એટલે ખબર પડશે. આની અંદર 8 ઇલેક્ટ્રોન થવા જોઈએ, સંપૂર્ણ ભરાઈ જવી જોઈએ. તો સહેલું શું પડશે? 3 ઇલેક્ટ્રોન મેળવવા કે 5 ગુમાવવા?
5 મેળવવા કે 3 ગુમાવવા? તો 3 મેળવવા જે છે ઇલેક્ટ્રોન એ સહેલું પડશે, એટલે આમાં બાકી 3 રહ્યા છે 8માં, એટલે એની સંયોજકતા 3 થશે. અહીંયા 1, 2, 3, 4 ને 5 છે, તો બીજા 3 ઇલેક્ટ્રોન આ મેળવવાની વૃત્તિ ધરાવશે, એટલે એની સંયોજકતા 3 થશે. 8 ઇલેક્ટ્રોન પૂરા કરવાના તમારે અહીંયા આગળ 8, અથવા અહીં ગુમાવડાવવાના, જે સહેલું હોય એ કરવાનું. અને અષ્ટકનો નિયમ એવું કહે છે કે એના નજીકના નિષ્ક્રિય વાયુ તત્વ જેવી સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરવાનું કોઈપણ તત્વ વલણ ધરાવે છે અને એ સ્થિર થઈ જાય છે. અને પછીનું તત્વ જોઈએ, ઓક્સિજન. એની સંજ્ઞા ઓ છે, પરમાણુ ક્રમાંક 8 છે, પરમાણુ ક્રમાંક 8 છે, એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા 8 થશે. બાકી બધી મેં તમને સમજ આપી છે. હવે 8 ઇલેક્ટ્રોનને ગોઠવવાના, પહેલાં 2 અને પછી 6, 6 અને 2 8. હવે અહીંયા અષ્ટક રચના એટલે કે 8 ઇલેક્ટ્રોન પૂરા થવામાં કેટલા ખૂટે છે? 2, તો આની સંયોજકતા 2 થશે. અહીં બહારની કક્ષામાં તમે જુઓ 6, અંદર 2 છે કે કોષમાં, કે કક્ષામાં, અને એના પછી 6 છે, એટલે 2 ઇલેક્ટ્રોન પ્રાપ્ત કરવાનું વલણ ધરાવશે ઓક્સિજન, એટલે એની સંયોજકતા 2 છે. એ રીતે ફ્લોરિનની વાત કરું તો ફ્લોરિન છે, એનો પરમાણુ ક્રમાંક 9 છે, એની સંજ્ઞા એફ છે મિત્રો, એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 9 છે. 9 ઇલેક્ટ્રોનને ગોઠવવાના, પહેલાં 2 અહીં ભરવાના, બાકી રહ્યા 7 અહીં, 7 ને 2 9 થઈ જાય. તો આને એક ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવશે સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે. અને નજીકનું કયું નિષ્ક્રિય વાયુ તત્વ છે? નિયોન. આના જેવી એ ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરવાનું વલણ ધરાવશે અને એ એટલે એક ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવશે. 8 કરવા હોય તો એક મેળવવો પડે, એટલે એની સંયોજકતા 1 થશે. અહીં બહાર તમે જોઈ શકો છો 7 ઇલેક્ટ્રોન છે છેલ્લી કક્ષામાં, એલ કક્ષામાં. આગળ વધીએ, નિયોન તત્વ છે, પરમાણુ ક્રમાંક 10 છે, એની સંજ્ઞા Ne છે. પ્રોટોનની સંખ્યા, ઇલેક્ટ્રોનની સંખ્યા 10 10 છે, ન્યુટ્રોનની સંખ્યા પણ 10 છે, ઇલેક્ટ્રોન 10 છે. 10 ઇલેક્ટ્રોનને ગોઠવવાના, તો પહેલા કોષમાં કેટલા માસે? 2. બીજા કોષમાં મહત્તમ કેટલા માસે? 8. તો 8, 8 ને 2 10 થાય. હવે આ કોષમાં 8 થઈ ગયા, સંપૂર્ણ ભરાઈ ગયો કોષ અથવા તો કક્ષા. હવે એ એકે ઇલેક્ટ્રોન મેળવશે પણ નહીં આ તત્વ, કે એ એકે ઇલેક્ટ્રોન ગુમાવશે પણ નહીં, એટલે આ નિયોન જે છે નિષ્ક્રિય વાયુ તત્વ છે. જ્યારે જ્યારે છેલ્લી કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાઈ જાય મિત્રો, ત્યારે તે તત્વ જે છે એ નિષ્ક્રિય વાયુ તત્વ બની જતું હોય છે અને એ કોઈપણ જાતની રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતું નથી અને એની સંયોજકતા જે છે શૂન્ય થઈ જાય છે. આ છેલ્લી કક્ષામાં જો 8 ઇલેક્ટ્રોન છે એલ કક્ષામાં. સોડિયમ 11 પરમાણુ ક્રમાંક છે, એના પછીનો સોડિયમ નામ છે, Na સંજ્ઞા છે, 11 પરમાણુ ક્રમાંક, પરમાણુ ક્રમાંક 11, ઇલેક્ટ્રોનની સંખ્યા 11, 11 ઇલેક્ટ્રોનને ગોઠવવાના. અહીં કેટલા માસે? વધુમાં વધુ 2, એટલે 2 મૂક્યા. બીજી કક્ષામાં 8, એટલે 8 ને 2 10 થયા. આપણે તો 11 ઇલેક્ટ્રોનને ગોઠવવાના છે. હવે નવમો અહીં નહીં માય, અહીં 8 જ ભરી શકો છો, એટલે નવમાને કઈ લઈ જવો પડશે આગળ, એટલે 2 8 1. બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? 1, એટલે એની સંયોજકતા જે છે એ 1 થશે. સોડિયમની સંયોજકતા 1. ખૂબ જ સક્રિય ધાતુ છે આ મિત્રો.
અને સૌથી બહારની કક્ષામાં જુઓ, એક ઇલેક્ટ્રોન છે સૌથી બહારની કક્ષામાં. મેગ્નેશિયમ એના પછીનું તત્વ, એની સંજ્ઞા એમજી છે, પરમાણુ ક્રમાંક 12 છે, પ્રોટોનની સંખ્યા 12, ઇલેક્ટ્રોનની સંખ્યા 12, ન્યુટ્રોનની સંખ્યા 12. 12 ઇલેક્ટ્રોનને ગોઠવવાના એટલે 2, 8, 10, હજી બાકી રહ્યા. હવે 8થી વધારે થાય એટલે આગળ જવું પડે, તો 2. બહારની કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે એટલે એની સંયોજકતા 2 થશે. અહીં તમે જોઈ શકો છો, આ જે બહારની કક્ષા છે એની, એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 2 છે. એ આગળ વધીશું. એલ્યુમિનિયમ પરમાણુ ક્રમાંક 13, ઇલેક્ટ્રોનની સંખ્યા 13 છે, ન્યુટ્રોનની સંખ્યા 14. 13 ઇલેક્ટ્રોન ગોઠવવાના. અહીં પરમાણુ ક્રમાંક અહીં પણ જોઈ શકો છો. તો પહેલાં 2 ભરાશે, પછી 8, 8 ને 2 10, બાકી રહ્યા 3, એટલે એની સંયોજકતા 3 થશે. બાકીની સમજ મેં તમને આપેલી છે એ રીતે. આગળ વધીએ. 14 ઇલેક્ટ્રોન પરમાણુ ક્રમાંક ધરાવતું તત્વ જે સિલિકોન છે, એની સંજ્ઞા એસઆઈ છે. 14, 2, 8, 4, બહારની કક્ષામાં 4 ઇલેક્ટ્રોન છે એટલે એની સંયોજકતા 4 થશે. ફોસ્ફરસ 15 છે, 15 ઇલેક્ટ્રોન ગોઠવવાના, પરમાણુ ક્રમાંક 15 છે, સંજ્ઞા કેપિટલ પી છે. 2, 8, 8 ને 2 10, 10 ને 5 15. હવે એની બે સંયોજકતા છે, એ 3 ઇલેક્ટ્રોન મેળવવાની પણ વૃત્તિ ધરાવે છે અને બે સંયોજકતા છે અને 5 પણ છે. એટલે ફોસ્ફરસ જે છે એ એની બે સંયોજકતા છે, 3 અને 5. સલ્ફર એની પણ બે સંયોજકતા છે મિત્રો, 16 છે એનો પરમાણુ ક્રમાંક, 2, 8, 6, અહીં વધુમાં વધુ 2 ભરાય, અહીંયા 8 અને 6, એટલે 2 ઇલેક્ટ્રોન મેળવવાની પણ વૃત્તિ ધરાવે છે સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે, અને 6 ઇલેક્ટ્રોન જે છે એ એટલે એની બે સંયોજકતા છે, 2 અને 6. એના પછી ક્લોરીન લઈએ 17, ક્લોરીન 17 પરમાણુ ક્રમાંક એટલે 17 ઇલેક્ટ્રોન, પરમાણુ ક્રમાંક 17, ન્યુટ્રોનની સંખ્યા 18, 17 ઇલેક્ટ્રોનને ગોઠવાય તો 2, 8 એટલે 10, 10 ને 7 17, 1 ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે એટલે એની સંયોજકતા 1 છે. અને એના પછી 18 પરમાણુ ક્રમાંક ધરાવતું તત્વ આર્ગોન છે, AR, પરમાણુ ક્રમાંક 18, ઇલેક્ટ્રોનની સંખ્યા 18, ન્યુટ્રોનની સંખ્યા 22 છે, કે 2, બીજા 8, 8 ને 2 10, 18 કરવા માટે મારે 8 કરવા પડે. છેલ્લી કક્ષા સંપૂર્ણ ભરાઈ ગઈ છે. અષ્ટકના નિયમ પ્રમાણે છેલ્લી કક્ષા જો સંપૂર્ણ ઇલેક્ટ્રોનથી ભરાયેલી હોય, હવે તમને એમ થશે કે અહીંયા આગળ તમે ત્રીજા કોષમાં 18 ઇલેક્ટ્રોન બતાવેલા છે એટલે 18 ભરી શકાય છે. હા, પણ છેલ્લી કક્ષા જે છે એ અષ્ટકના નિયમ અનુસાર જો 8 ઇલેક્ટ્રોન હોય તો એ નિષ્ક્રિય વાયુ તત્વ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરાવે છે. અને આની વિસ્તૃત સમજ તમે જ્યારે 11-12 સાયન્સમાં કેમેસ્ટ્રી ભણશો ત્યારે વધારે ખબર પડશે, કેમ કે આની એક ઉપકક્ષા હોય છે એસ, આની બે ઉપકક્ષા હોય છે એસ અને પી. એસમાં 2 ઇલેક્ટ્રોન ભરી શકાતા હોય છે, પીની 3 ધરીઓ હોય છે, પીએક્સ, પીવાય અને પીઝેડ. આમાં એસ, પી અને ડી ઉપકક્ષાઓ હોય છે મિત્રો, એસ, પી, ડી. આમાં ચોથી કક્ષા છે એમાં એસ, પી, ડી અને એફ છે.
એસની એક બે ઇલેક્ટ્રોન મૂકી શકાય, એક ધરી હોય છે, ઉપકક્ષા હોય છે. પીની 3, પીએક્સ, પીવાય, પીઝેડ એટલે 6 ઇલેક્ટ્રોન અને ડીની અંદર 5 એટલે 5 દુ 10, એમ કરીને 18 ઇલેક્ટ્રોન આની અંદર સમાઈ શકાતા હોય છે. એ તમે 11 12 સાયન્સમાં ભણશો મિત્રો, એટલે તમારે અત્યારે આટલો જ અભ્યાસ કરવાનો છે. 2, 8 અને 8. છેલ્લી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન થઈ જાય તો અષ્ટકના નિયમ પ્રમાણે એ નિષ્ક્રિય વાયુ તત્વ બની જતું હોય છે. એ ઇલેક્ટ્રોન મેળવતું પણ નથી, એ ગુમાવતું પણ નથી, એટલે એની સંયોજકતા શૂન્ય હોય છે. રાસાયણિક પ્રક્રિયા માટે આમાં ઇલેક્ટ્રોન પ્રાપ્ત નથી એટલે સંયોજકતા શૂન્ય છે. એટલે આર્ગોન જે છે નિષ્ક્રિય વાયુ તત્વ છે. અને thank you મિત્રો, તમે આ એજ્યુકેશનલ રિસોર્સનો ઉપયોગ કરી અને 1થી 18 પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વોના નામ, સંજ્ઞા, ઇલેક્ટ્રોન રચના, સંયોજકતા અને પરમાણુય બંધારણનો અભ્યાસ કરી શકો છો.